હાલો.
અરે પ્રતાપરાય, તમે ઉતારે જાઓ. અરે બેની સગુણા, તમે તમારે માત પિતાને મળી અને હરખેથી સાસરે સીધાવજો.
હે એકડે મીંડે દસ, તમે જન્મ લાવ્યા બસ, મારી વેવાણ તો સીધી હાલી આવજે.
એ બગડે મીંડે વીસ, તમે તેની સડી રીસ, મારી વેવાણ આજાન માંડવે આવે છે.
તે તગડે મીંડે ત્રીસ, તમે ઉતારો રીસ, મારી વેવાણ તો હરખી હાલી આવજે.
એ ચોકડે મીંડે ચાલી, વેવાણના ખીચા ખાલી, મારી વેવાણ આજાન માંડવે આવે છે.
તે પાંદડે મીંડે પચા, યા તારા રૂવે બચા, મારી વેવાણ તો હરખી હાલી આવજે.
એ સગડે મીંડે સાઠ, વેવાણના પેટમાં ગાંઠ, મારી વેવાણ આજાન માંડવે આવે છે.
તે સતને મીંડે સિત્તેર, તું થઈ જા ગોર ભીતર, મારી વેવાણ તો હરખી હાલી આવજે.
એ આટલે મીંડે એસી, હું તને નાખું વેસી, મારી વેવાણ આજાન માંડવે આવે છે.
તે આઠડે મીંડે એશી, વેવાઈની એશી ટેશી, મારી વેવાણ તો સીધી હાલી આવજે.
એ નવડે મીંડે નેવું, તાર મને કઈ ના કેવું, મારી વેવાણ આજાન માંડવે આવે છે.
તે એકડે મીંડે સો, પડિયા નગરની ગો, મારી વેવાણ તો હરખી હાલી આવજે.
એ એકડા ઉપર બગડો, વેવાણ કૂતરા તગડો, મારી વેવાણ આજાન માંડવે આવે છે.
એ બાવળિયો રે બાવળિયો, પિતોલ યુબો બાવળિયો.
એ બાવળિયો રે બાવળિયો, પિસ્તોલ ઉભો બાવળિયો.
યો બાવળિયાને કાંટા, વેવાઈને વૈયા યટા, પિતોલ મેરે બાવળિયો.
એ બાવળિયાનો ગુંદર, વેવાણને સડો ઉંદર, પિસ્તોલ મેલે બાવળિયો.
યો શાકમાં લાવી દૂધી, વેવાઈને વઈ ગઈ મોદી, પિતોલ મેરે બાવળિયો.
એ માથામાં નાખ્યું બકલ, વેવાણને નથી અકલ, પિસ્તોલ મેલે બાવળિયો.
યો ઝાપે માંડ્યા ટાટા, યા તોને હવે વાટા, પિતોલ મેરે બાવળિયો.
એ માંડવે બાંધા રાડા, વેવાણને થઈ ગયા જાડા, પિસ્તોલ મેલે બાવળિયો.
યો હોઠે કરી લાલી, વેવાણ વગાડે તાળી, પિતોલ યુવા બાવળિયો.
એ પગમાં સડી કીડી, વેવાણ પીવે છે બીડી, પિસ્તોલ મેલે બાવળિયો.
યો વેવાણ વેવાણ લાખ નાને, તમે સૌ ગડકના મહેમાન, કે બિલકુલ પટાણા બોલશો નહીં.
એ વેવાણ વેવાણ લાખના ને અમે સહી ઘડકના મહેમાન, કે બિલકુલ ફટાણા બોલશો નહીં.
એ પરતમ રૈના દાદા, પરતમ રૈના દાદા, યોરે રાયાવોયા શેઠાણીને સાદમાં સમજાવો કે બિલકુલ પટાણા બોલે નહીં.
એ સગુણાવના દાદા યો રે રાયાવો, સગુણાવના દાદા ઓ રાયાવો, આ ગધેડીને શાનમાં સમજાવો. એ વેવાણ,
એ હા.
હા વેવાણ,
એ આ ભૂંદડીને શાનમાં સમજાવો કે બિલકુલ ફટાણા બોલે નહીં.
વેવણ વેવણ લાખના ને તમે સૌ ગડગના મહેમાન. વેવાણ,
બોલો ને વેવાણ,
તમે ઘડી બગડીના મહેમાન છો કે બિલકુલ પટાણા બોલશો નહીં.
કઈ વાંધો નહીં વેવાણ. ફટાણા ફેશન ન કહેવાય વેવાણ, ધોખો ન કરાય.
અહીં આપણે વેવાણ્યું કેવાય, વેવાણ ધોખો ન તરાય, વેવાણ ધોખો ન તરાય, વેવાણ ધોખો ન તરાય.
આપણે વેવાણું કે એ આપણે ધોખો.
અને જોકે ઘણી બધી ફરમાઈશો આપી, ઘણા બધા લગ્ન ગીત ગાયા, માતાજીને પણ યાદ કર્યા, પણ અહીંયા ને અહીંયા બજરંગદાસ બાપા બેઠા છે, હનુમાનજી મહારાજ બેઠા છે.
એક આ હનુમાન દાદા બાકી રહી ગયા તો
ખાલી બે મિનિટની ધૂન ગાવી છે. બધા ભાઈઓ બહેનો હાથ ઊંચા કરીને તાળી પાડજો, અને જી તાળી ન પાડે ને આજુબાજુ વાળાના હમશે, ઊંચા હાથ કરીને તાળી પાડવાની છે. હાલ બે મિનિટની ખાલી આપણે રામધૂન બોલવી છે. ત્યારે એ બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
રામ બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ,
એ બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
આમ બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
એ ગુરુદેવ તમારી જય જય હો,
ગુરુદેવ તમારી જય જય હો,
ગુરુદેવ તમારી જય જય હો,
દાસ તમારી જય જય હો,
સીતારામ તમારી જય જય હો.
હનુમાન તમારી જય જય હો.
ઓ બાપા રામ સીતારામ, બાપા રામ સીતારામ, એ બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બોલીએ શ્રી બજરંગદાસ બાપાની જય, બોલીએ શ્રી હનુમાનજી મહારાજની જય. વ્યવહાર, આ લગ્નની બધી વિધિ પૂરી થઈ ગઈ, પણ આ દીકરી માંડવામાં આવી છે તો એના કેમ રોવે છે?
હા વેવાણ, હા વેવાણ. અરે વેવાણ, દીકરી તો સાસરે જાય તો રોય તો ખરા ને વેવાણ.
પણ એમાં રોવું શેનું આવે વેવાણ? વીસ વીસ વર્ષોના માવતરના હળીંગા મેકાનો હોય એમાં રોવું આવે વેવાણ?
પણ વેવાણ, દીકરી ઉંમર લાયક થાય, સાસરે જાય એટલે રોવે.
હવે મેં બે દીકરીઓ વળાવી, મારી જેઠાણીએ ત્રણ દીકરીઓ વળાવી. અમારી દીકરીઓ કોઈ દી નો રોવે વેવાણ. અમારી દીકરીઓની એવી શિખામણ આપી હોય, અઠ્યાવીસ દિવસ માવતર રહેવાનું, બે દિવસ જ હાહરિયામાં રહેવાનું.
એ તો વેવાણ કુવામાં હોય.
એટલે અમારી દીકરીઓ ન રોવે, જમાયું ખૂણામાં બેહીન રોઈ લે, એનો કાંઈ રી ધોખો ન કરાય વેવાણ.
એ આ બધા જમાઈ ઈ જ કહેશે કે આ વેવાણું અમારી હાહુ છે પણ કટકના ઘોડા જેવું. એટલે વેવાણ કુવામાં હોય એવું જ અવેડામાં આવે.
એ વેવાણ, મારી મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
વડ એવા ટેટા ને બાપ એવા બેટા. વેવાણ
અમારા રજવાડામાં છે ને દીકરીઓને રોવાનો રિવાજ જ નથી.
રિવાજ જ નથી હાવ.
પણ તમને જોઈને જ એવું લાગે છે.
અને અમે જો અહીં જમવા જાતી હતી ને દેરાણી જેઠાણી ત્રણેય, તો આ તમારા માંડવા વાળી બાયું કેવી વાતો કરતી હતી વેવાણ,
પૂછો તો ખરા માંડવાળી બાઈને કે હું
કે સગુણાના તો ભાઈ ગુગળી ગયા ભાઈ, એની માં એના હાહુ તો જાણે માં સાત સાત કૌશલ્યાનો અવતાર વેવાણ. હા જગદંબા.
અંબાની માથે જગદંબા.
વેવાણ, એ તો બધી તમારી ભૂલ થતી હશે.
કેમ વેવાણ?
વે અંબાની માથે જગદંબાની આ કળયુગની મંથરા છે વેવાણ.
એ તો અમારા ફઈબા છે જ કા.
ઈ તો વેવાણ બોલવું પડે, ડારો ડફારો રાખવો પડે.
હા
પૂછી જવો સમજુ માને, પછી એસી વર્ષે લુગડા ધોવાનો વારો આવે.
તો પછી પાછું હાહુમાંથી વહુ થવું પડે એટલે બોલવું પડે.
તો
પણ વેવાણ, મારી દીકરી એવું નહીં કરે તમને.
એ તો કાંઈ નક્કી ન કહેવાય, ભરું નારિયેળ કેવાય વેવાણ.
પણ વેવાણ, માવતરના સંસ્કાર હારા હોય તો દીકરીમાં એવા જ સંસ્કાર આવે વેવાણ.
રજવાડામાં આવે પછી ખબર પડે.
પણ તમારી જેવી માવતર હોય ને દીકરીઓ પછી અઠ્યાવીસ દિવસ
તમારી દીકરીને એટલી શિખામણ દેજો, સાસરિયાની અંદર દીકરી થઈને રે તો હું સાક્ષાતમાં કૌશલ્યા બનીને રહીશ.
હા
જો ઈ આવતા વેત વહુ પણ બતાવશે તો પછી મને કોકિલા મોદી થતા વાર નહીં લાગે વેવાણ.
વેવાણ મારે આજ સાંભળો તો આઈને આઈને તમે રૂપ દેખાડવા મળ્યા છો,
અને વેવાણ
એ તો અમે બોલી એટલું જ છે વેવાણ, અંદરથી થાવ રૂના ગાભા જેવ્યું છે.
અમારા રજવાડામાં એને તો એમ વેવાણ અમારા રજવાડામાં તમારી દીકરીને કઈ કામ જ નથી એને.
એ તો ખબર છે મને વેવાણ.
તો હોનાની હાંકળે ને રૂપાના હિંડોળે ખીસડું ખીસ ખીસડું ખીસ હિંચકા જ કરવાનું છે વેવાણ.
હા ખીચડું ખીચડું ખીચડું.
પણ તમે વારો આવવા દેહો તો એ શકશે ને મારી દીકરીને.
પણ એને હિંસકતા આવડશે તો હિંસકશે, નકર પડી જાહે હેઠી.
એ હજી તો અમારો વારો નથી આવ્યો વેવાણ, હજી તો અમાર ગઢા હાહુ ઝૂલે છે.
તો પછી વેવાણ, તો પછી અમારી દીકરીનો તમારો જે વારો ન હોય તો મારી દીકરીને કઈ લાલચ રાખવાની જ નથી.
હજી અમે તો સેમ્પલ જ છે, ગોડાઉન તો ઘેરે છે વેવાણ.
હા કઈ બાકી છે
તો
એ તો અમારા માંડવાની બાયુના ભાઈઓ કહે છે કે જો આ બે સેમ્પલ હોય તો ગોડાઉન આમાં હાથ જીભ જ કાઢવાના હોય વેવાણ.
એ તો પછી કઈ ઘટતું જ ન હોય વેવાણ. જાજુ કઈ કેવું નથી, જાજી વાતના ગાડા ભરે. દીકરીને જટ વિદાય આપો એટલે અમે જઈએ અમારા રજવાડામાં જાન લઈને. જો અમારા ટેમ્પા વાળા હોરન મારા મારશે હવે કા.
તો
અને કરિયાવર આપ્યો
પર્યાવરણ તો બધોય કર્યો ને વેવાણ.
વેવાણ, તમને રજવાડું જોતા ને હાથ ગવણું જોતા તમને
કાંઈ નક્કી ન કહેવાય વેવાણ.
પણ દ્યોસો તોય તમારી દીકરીને દ્યોસો, અમારે કાંઈ ગળે બાંધીને નથી લઈ જવું વેવાણ.
તો પણ મોઢે ચડીને માંગો છો તો પાછા
અને વેવાણ આ તો છે ને અમે દેરાણી જેઠાણી રહ્યા ને, આ તો હું થોડીક મોટો જીબડો છે ને હેરીમાં કંઈક આણું આવ્યું હોય, અમે કરિયાવર જોવા જાતી હોય, કરિયાવર પાથરવાનો રિવાજ હોય નહીં ને પછી આ બાયું બધું અમારા રજવાડાની બાયું બધું કરિયાવર જોવા આવે તો પછી કાંઈક ન આવ્યું હોય તો અમને ન કે વેવાણ.
બધું કે આપણી જીભ હોય એવું કે વેવાણ,
તો પછી
કાંઈ વાંધો નહીં
આપણે બોલ્યા હોય એવું કે.
અને અમારે ક્યાં માથે બાંધી જવું?
વેવાણ.
હજી તો અમે અમારા ગઈઢા હાહુનો કરિયાવર વાપરીએ છીએ, અમારા કરિયાવર તો આમ પેકમ પેક પડ્યા છે.
પણ વેવાણ તમે માગો છો પાછા એમ કહો છો કે અમારે ભૂખ નથી એમ.
અને દ્યો છો તમારી દીકરીને દ્યો છો કા, એમાં કાંઈ નવાઈ નથી,
હા, અને વેવાણ ટીવી મેકું છે ને
હા વેવાણ, ઓલું એલસીડી પચીસ ઇંચનું મેં ગયું છે વેવાણ.
તો કાંઈ વાંધો નહીં. ટીવી મેકું હોય તો રિમોટ પાછો કાઢી લેજો.
કેમ વેવાણ?
હું રિમોટ જેવી જ છું ને વેવાણ.
એ તો અમારા માંડવિયા હમી હાન ના કહેશે.
ટીવી હામું આમ ઊભી રહું એટલે ઓટોમેટિક ચેનલ ફરી જાય.
કાંઈક નહીં ચેનલ ફરી ગઈ.
એ તો અમારા માંડવિયા કારના હામી હાન ના જોવા ત્યારે કહે છે કે આ વેવાણ રિમોટ જેવા જ છે.
અને મારી જેઠાણી ટીવી સામે ઊભી રહે તો ટીવી નો તો ભડાકો જ બોલી જાય વેવાણ.
હા અને વેવાણ હવે છે ને આપણે જાજુ કઈ કેવું નથી ભાભી, હાલો આપણે આપણા રજવાડ.
કાંઈ વાંધો નહીં વેવાણ, શેઠાની વાત છે, જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
હા લ્યો આવતા રહ્યો, જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
બોલું સાલું માફ કરજો, નકર થાય કરી લેજો.
એ તો વેવાણ ખબર જ છે કે દીકરી દઈને લાચાર થઈ અમે. એ તો હવે હાલ. અરે બેટા સગુણા, આવા કલ્પાન ન કરો કે આવા વિલાપ ન કરશો મારા બાળ. જ્યારે તમે માંડવાની અંદર બેઠા છે ત્યારની તમારી માતા તમારી સામે મીઠ માંડીને પણ જોઈ શકતી નથી મારા બાળ. આવા કલ્પાન ન કરશો, આવા વિલાપ ન કરશો મારા બાળ, આવા રુદન ન કરો. આજ હું કહું અને તમે સાંભળો મારા બાળ. હિયા જે માતા રે એ કહું ને દીકરી સાંભળો.